ચૈતન્ય સોની. આપણે ગયા અઠવાડિયે એ ફૂડ પ્રોસેસિંગના સંદર્ભમાં અનાજ આધારિત જુદા જુદા ધંધા વિશે એ આપણે વાત કરેલી. આજે આપણે બાજરી, જુવાર અને રાગી, આજે ત્રણ જે અનાજ છે એના આધારિત એ આપણે ઉદ્યોગ ધંધા વિશે વાત કરીશું. તો બાજરી, જુવાર અને રાગી એની આપણે ફ્લોર મિલ એ આપણે બનાવી અને એના દ્વારા લોટ આપણે બનાવીને પણ આપણે ઉદ્યોગ ધંધો કરી શકીએ છીએ. તે સિવાય હોટલની અંદર એ ભાખરી છે, રોટલી છે, પરોઠા છે, નાન, પછી તુવેર જુવારની રોટલી, જુવારની દસમી, રાગીમાંથી જુદા જુદા પ્રકારના ખાખરા છે એ આપણે બનાવી શકીએ અને એના દ્વારા પણ આપણે આર્થિક ઉપાર્જન એ કરી શકીએ છીએ. આમ અનાજ આધારિત આપણે જુદા જુદા ઉદ્યોગ ધંધા વિશેની એ આપણે વાત કરી. ત્યાર પછી બીજું જે ક્ષેત્ર છે એ ક્ષેત્ર તેલીબિયાનું ક્ષેત્ર આવે છે. તો તેલીબિયાના ક્ષેત્રની અંદર એ સૌથી પહેલું છે મગફળી. તો મગફળીના દ્વારા એ એમાંથી આપણે મગફળીનું તેલ એ આપણે બનાવી શકીએ છીએ. ત્યાર પછી એમાંથી જુદા જુદા પ્રકારની ચીકી છે એ પણ આપણે એ બનાવી શકીએ છીએ. પછી શિયાળાની અંદર એ તલ એ આપણને મળે છે. તો તલમાંથી તમે તલનું તેલ છે, ચીકી છે, પછી શિયાળાની અંદર એ કચરિયું એટલે ઘાણી દ્વારા એ આપણે જે કચરિયું છે એ બનાવીને પણ આપણે આર્થિક રીતે ઉપાર્જન એ કરી શકીએ છીએ. તેલીબિયામાં ત્રીજું જે ક્ષેત્ર છે એ એરંડાનું છે અને ગુજરાતની અંદર એ એરંડાનું જે વાવેતર છે એ ખૂબ જ મોટા પ્રમાણની અંદર એ થાય છે. મગફળીનું પણ મોટા પ્રમાણની અંદર એ ઉત્પાદન એ ખેડૂતો દ્વારા થાય છે. એટલે એરંડામાંથી એ આપણે દિવેલ છે એ આપણે બનાવી શકીએ. ત્યારબાદ એમાંથી ખોળ નીકળે તો ખોળ છે એ ખાણદાણની અંદર એ આપણે એ ઉપયોગ એ કરી શકીએ છીએ. ત્યાર પછી સોયાબીન, એ તે સોયાબીન છે એનું પણ ગુજરાતની અંદર અમુક ક્ષેત્રની અંદર એ ખેડૂતો દ્વારા એ પાક વાવેતર કરવામાં આવે છે. તો એમાંથી પણ સોયાબીનનું આપણે તેલ છે એ તેલ બનાવી શકીએ. ત્યાર પછી સનફ્લાવર, તો સનફ્લાવરનું પણ આપણે તેલ બનાવી અને એનો ઉપયોગ કરી શકીએ છીએ. ત્યાર પછી આવે છે કપાસ.
તો કપાસનું પણ ગુજરાતની અંદર એ મોટા પ્રમાણની અંદર એ આપણો વાવેતર થાય છે. તો કપાસમાંથી તેલ અને ખોળ એ આપણે એ બનાવી શકીએ, એની પણ આપણે ફેક્ટરી એ આપણે નાખી શકીએ. ત્યાર પછી સરસવ, તો સરસવમાંથી પણ આપણે જે તેલ છે એ તેલ એ આપણે બનાવી શકીએ છીએ અને એનું જુદા જુદા અથાણાની અંદર પણ એ આપણે સરસવના તેલનો એ ઉપયોગ એ થતો હોય છે. હવે આ બધું જે તેલીબિયા છે એ તેલીબિયાની અંદર એ અત્યારનો જે ટ્રેન્ડ છે એ ટ્રેન્ડ પ્રમાણે જોવા જઈએ તો ઓર્ગેનિક તેલની બહુ ડિમાન્ડ છે. એટલે આ બધા જે મેં તમને જે પાકો કીધા એ પાકોમાંથી જો આપણે ઓર્ગેનિક તેલ માટેની એ આપણે ફેક્ટરી કરી અને જો આપણે માર્કેટની અંદર એ જે તેલ જો આપણે વેચીએ તો અત્યારે લોકો હેલ્થ પ્રત્યે કોન્શિયસ થઈ ગયા છે. એટલે આવા પ્રકારનું જે તેલ છે એ તેલનું પણ આપણે ઉત્પાદન કરી અને આપણું જે આર્થિક ઉપાર્જન છે એ ઉપાર્જન એ આજે કરી શકીએ છીએ. ત્યાર પછી આપણે ફૂડ પ્રોસેસિંગની અંદર અત્યાર સુધી અનાજ અને તેલીબિયા જોયું. તો ત્યાર પછી ત્રીજું જે ક્ષેત્ર છે એ ક્ષેત્ર છે કઠોળ. એટલે કે કઠોળ આધારિત જે ઉદ્યોગ ધંધાઓ છે એ ધંધાઓ એ આપણે કયા કયા પ્રકારના કરી શકીએ. તો એની અંદર એ હું નામ બોલું તો એમાં સૌથી પહેલું આવે કે ચોળી. ચોળી એ કઠોળ, ત્યાર પછી જવ છે, ત્યાર પછી મઠ છે, પછી છાલ વગરની અડદની દાળ છે, આખી અડદની દાળ છે, છાલવાળા અડદની દાળ છે, મગ છે, છાલવાળી મગની દાળ, પીળી મગની દાળ, આખા મસૂર, મસૂરની દાળ, આખી તુવર, તુવરની દાળ. ત્યાર પછી રાજમા, રાજમાની અંદર પણ બ્રાઉન રાજમા આવે છે. ત્યાર પછી લીલા ચણા, ત્યાર પછી કાળા ચણા. હવે જે કાળા ચણા છે એમાંથી કાબુલી ચણા, છોલે ચણા અને શેકેલા જે ચણા છે આપણે માર્કેટની અંદર મળતા હોય તો એ પણ એ આપણે એ બનાવી શકીએ, અને ચણાની દાળ. ત્યાર પછી આવે છે સફેદ વટાણા અને કાળા વટાણા, લીલા સૂકા વટાણા, વાલ, પછી કળથી, સફેદ રાજમા, સૂકી ચોળી, સાબુદાણા. સાબુદાણાની અંદરથી આપણે ઉપવાસની અંદર એ ફરફોડા અથવા બીજી જે વસ્તુઓ છે એ વસ્તુઓ પણ એ આપણે સાબુદાણાની અંદરથી એ આપણે બનાવી શકીએ. ત્યાર પછી આવે છે સિંગદાણા. એમાંથી આપણે ચીકી, ખારી સિંગ એ પણ આપણે બનાવી શકીએ. ત્યાર પછી આવે છે સફેદ તલ. તો સફેદ તલમાંથી જુદા જુદા પ્રકારની જે ચીકી છે એ ચીકી પણ એ આપણે બનાવી શકીએ.
પછી આવે કાળા તલ, સામો, એને મોરૈયો પણ કહેવામાં આવે છે. પછી ચોખાના પૌવા, એમાંથી ચોખાના જે પૌવા છે એમાંથી કસાટા પૌવા પણ એ આપણે એ બનાવી શકીએ. તો આમ જે કઠોળ આ જે બધી જે વસ્તુઓ છે એ વસ્તુઓનું આપણે ઘેર બેઠા પણ એ જે વસ્તુઓ છે એ હોલસેલ વેપારી પાસેથી લાવી અને પેકિંગ કરી અને આપણે જે માર્કેટ છે એ માર્કેટની અંદર એ આપણે વેચી શકીએ છીએ. જો તમારું બ્રાન્ડ નેમ આપીને પણ માર્કેટની અંદર એ જે વસ્તુઓ છે એ વસ્તુઓનું પેકિંગ કરી અને તમે જુદા જુદા મોલની અંદર પણ તમારી જે પ્રોડક્ટ છે પ્રોડક્ટ એ આપીને પણ તમે પોતાનો જે વ્યવસાય છે એ વ્યવસાય એ કરી શકો છો. તો જે કઠોળ છે એ કઠોળની અંદર અત્યારે થોડીક આપણે વાત કરીએ તો પેકેજિંગના સંદર્ભમાં, તો જો ખુલ્લું પેકિંગ આપણે કરી અને માર્કેટની અંદર જો વેચીએ તો એમાં હાલ જીએસટી લાગતો નથી, કારણ કે ડાયરેક્ટ તમે ખેડૂતો પાસેથી એ ખરીદી કરી હોલસેલ વેપારી પાસેથી અને પોતાના પેકેટની અંદર 200 ગ્રામ છે, 250 ગ્રામ, કિલો છે, એના પેકેટ કરીને તમે ડાયરેક્ટ સેલિંગ કરીને પણ તમે આ જે વ્યવસાય છે વ્યવસાય એ કરી શકો છો. જો તમે બ્રાન્ડ નેમ એટલે કે પોતાનું નામ આપી અને જો પેકિંગ કરી અને માર્કેટની અંદર જો તમે જો વેચો તો 5% જેટલું જે જીએસટી છે એ જીએસટી પણ એના ઉપર એ લાગે. બીજી જે વસ્તુ છે કે ફૂડનું તમારે જ્યારે પેકિંગ કરી અને તમારા બ્રાન્ડ નેમ સાથે આપો તો તમારે ફેસીનું જે લાઇસન્સ એ તમારે મેળવવું પડે, એટલે કે જે ફૂડ લાઇસન્સ સરકારી જે ફૂડ ઓથોરિટી છે એમની પાસેથી એ લાઇસન્સ એ તમારે મેળવવું પડે. ત્યાર પછી જે દાળો છે જુદા જુદા પ્રકારની, એ પેલે દાળોની પણ આપણે જુદી જુદી મિલો છે એ મિલોનો પણ આપણે જે સંપર્ક છે સંપર્ક કરી અને આપણે જે દાળ એ પોતે ત્યાંથી ખરીદી કરી અને આપણે જુદા જુદા પેકિંગ કરી અને માર્કેટની અંદર એ આપણે વેચાણ એ કરી શકીએ છીએ. આ બધાની અંદર સૌથી અગત્યની વસ્તુ છે કે દરેકને અત્યારે ગુણવત્તાસભર એ વસ્તુ જોઈએ. એટલે જો તમે ગુણવત્તા એટલે કે ક્વોલિટી ઉપર ધ્યાન રાખી અને પોતાનું જે પેકિંગ છે એ પેકિંગ કરી અને જો તમે માર્કેટની અંદર વેચો તો અત્યારે 2 રૂપિયા લોકો વધારે આપવા માટે તૈયાર છે, પણ વસ્તુ છે એ ગુણવત્તાસભર એ જોઈએ છે. અને આ બધું જો કરવું હોય તો આપણે 5 લાખ રૂપિયાથી નીચેના રોકાણની અંદર પણ એ આપણે ઘેર બેઠા જે આ વ્યવસાય છે એ વ્યવસાય એ કરી શકીએ છીએ. ત્યાર પછી આ બધા જે કઠોળ છે કઠોળના ક્ષેત્રની અંદર એ અત્યારે ઓર્ગેનિક જે વસ્તુ છે, જો દરેક હું તમને કહું ફૂડ પ્રોસેસિંગનું જે ક્ષેત્ર છે એ ક્ષેત્રની અંદર અત્યારે જે લોકો ખાય છે એ બધું કેમિકલ આધારિત, દવા આધારિત જે ખોરાક છે એ ખોરાક આપણે લોકો અત્યારે ખાય છે. પણ હવે લોકો હેલ્થ પ્રત્યે ધીમે ધીમે કોન્શિયસ થતા જાય છે અને સિટી એરિયાની અંદર તો હવે તમે કોઈપણ જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટને ઓર્ગેનિક, એટલે કે દવા વગરની જે વસ્તુ છે એ વસ્તુ લોકોને આપવા માટે જો તમે તૈયાર હોવ તો લોકો લેવા માટે તૈયાર છે. પણ ત્યાં સુધી આપણે પહોંચી અને આ જે બધી વસ્તુઓ છે એ વસ્તુઓ એ ઓર્ગેનિક ઉપર જો આપણે ફોકસ કરી અને આપવાનો જો પ્રયત્ન કરીએ તો ધંધાની અંદર આપણે સારી એવી આવક છે એ આવક એ આપણે ઊભી કરી શકીએ છીએ. જ્યારે આપણે કઠોળના ક્ષેત્રની આપણે જ્યારે વાત કરીએ છીએ તો તમને એમ થાય કે ભાઈ, આ ક્ષેત્રની અંદર મારે આગળ વધવું હોય તો એવી કઈ કઈ, એટલે કે આખા ગુજરાતની અંદર જે બેસ્ટ 10 પલ્સની જે કંપનીઓ અથવા દુકાનો છે એનું પણ હું તમને એ માહિતી આપવા માગું છું કે જેથી એનો પણ તમે જે સંપર્ક કરો તો તમારે જે બિઝનેસ છે બિઝનેસની અંદર એ ક્યાં કેવી રીતે આપણે બિઝનેસની શરૂઆત કરવી એના વિશેનું પણ તમને એ વત્તા માર્કેટ વિશેનું પણ તમને થોડોક જે ખ્યાલ છે એ ખ્યાલ એ આવી શકે. એટલે જે 10 બેસ્ટ પલ્સ દુકાનો અને કંપનીઓ છે ગુજરાતની અંદર એના હું નામ એ માત્ર આપું છું ને તમે ઓનલાઈન પણ એ જો તમે જશો તો વેબસાઇટ ઉપરથી પણ આ બધી જે વસ્તુઓ છે એ વસ્તુઓ એ કંપનીના નામને એ તમને મળી રહેશે. તો સૌથી પહેલી એ છે ગુજરાતની અંદર કાપડિયા એક્સપોર્ટ કંપની, મહુવા ભાવનગરની અંદર એ આવેલી છે. બીજી છે દાદાજી ફાર્મ અને એક્સપોર્ટ, એ રાજકોટની અંદર એ કંપની આવેલી છે. ત્રીજું છે પુનિત પ્રોટીન પ્રાઇવેટ લિમિટેડ, એ બરોડા પાદરાની અંદર એ આવેલી છે. ચોથું ક્રિષ્ના ઇન્ડસ્ટ્રીઝ હાલોલની અંદર. પાંચમું જેબી સ્પાઇસીસ, એ ગાંધીનગરની અંદર અને બીજી એની જે બ્રાન્ચ છે એ બરોડાની અંદર અલકાપુરીની અંદર પણ એની જે બ્રાન્ચ છે એ બ્રાન્ચ એ આવેલી છે. છઠ્ઠું કીર્તિ udhyog, એ ગાંધીનગરની અંદર આવેલો છે. સાત પાર્શ્વ ટ્રેડિંગ ધોળકાની અંદર. આઠમું જક્ષણા પ્રોવિઝન સ્ટોર મેમનગર અમદાવાદની અંદર. નવમું શિવ શોપિંગ સર્વિસ અબડાસા કચ્છની અંદર અને દસમું પદ્માવતી પ્રોવિઝન સ્ટોર કમોઈ દસકોઈ અમદાવાદની અંદર. તો જે આ 10 જે જુદી જુદી દુકાનો અથવા જે કંપનીઓ છે એ કંપનીઓનો પણ તમે સંપર્ક કરી અને તમારો જે બિઝનેસ છે બિઝનેસને આપણે ક્યાં કેવી રીતે માર્કેટની અંદર આપણે એન્ટર થવું તો ત્યાંથી પણ તમને જે માહિતી છે એ માહિતી એ આની અંદર એ તમને મળી શકે છે. બીજું કે જ્યારે ફૂડ પ્રોસેસિંગનું જે ક્ષેત્ર છે એ ક્ષેત્રની અંદર એ જ્યારે આપણે ઉદ્યોગ ધંધો એ જ્યારે કરવો હોય તો આજે બધી જે મેં પ્રોડક્ટો, અનાજ છે, કઠોળ છે, જુદા જુદા તેલીબિયાની મેં જે વાત કરી, તો આ બધા ક્ષેત્રોની અંદર એનું જે ઉદ્યોગ ધંધો કરવો હોય તો એની જે પ્રોસેસિંગની જે પદ્ધતિ છે એ પદ્ધતિ એ પણ આપણે જાણવી એ જરૂરી છે. તો સ્પાઇસીસનું જ્યારે આપણે અથવા અનાજ, કઠોળ કે કોઈ પણ વસ્તુનું જ્યારે આપણે ઉદ્યોગ ધંધો શરૂ કરીએ તો એમાં સૌથી પહેલું એ આવે છે ક્લિનિંગ. એટલે કે કોઈપણ જે વસ્તુ છે એ વસ્તુનું પહેલાં તમારે સાફ સુથરી એ કરવી પડે, કારણ કે એની અંદર જ્યારે ખેતરની અંદરથી જ્યારે આ બધી જે વસ્તુઓ છે એ વસ્તુઓ એ માર્કેટની અંદર આવે છે તો એ વખતે ઘણી વખતે અંદર એ કાંકરા છે અથવા જુદા જુદા પ્રકારની જે વસ્તુઓ છે એ વસ્તુઓ એની અંદર હોય, તો સૌથી પહેલું એ તમારે ક્લિનિંગ કરવું પડે. બીજું છે એમાંથી કેટલીક વસ્તુઓ એવી હોય કે જે વસ્તુઓને તમારે ડ્રાય કરવી પડે, એટલે કે સુકવણી કરવી પડે. પહેલું જે ક્ષેત્ર છે સાફસૂફ કર્યું, બીજું એમાંથી જે સ્ટેજ આવે એ સ્ટેજ આવે એ છે કે ડ્રાય, એટલે કે એને કદાચ સુકવવાની વસ્તુ હોય તો એને તમારે સુકવણી એ તમારે કરવી પડે. ત્રીજું પછીનું જે સ્ટેજ આવે છે એ રોસ્ટિંગ, એટલે કે શેકવું અથવા ગરમ કરવું. સુકવણી થઈ ગઈ પછી કેટલીક જે પ્રોડક્ટ અથવા જે વસ્તુઓ છે એ વસ્તુઓની તમારે શું કરવું પડે, એને ગરમ કરવી પડે અથવા એને જે શેકવાનું જે કામ છે એ તમારે એ કરવું પડે. ત્યાર પછી આવે છે ગ્રાઇન્ડિંગ, એટલે કે એને દળવાની જે પ્રોસેસ છે એ પ્રોસેસ એ તમારે કરવી પડે. ત્યાર પછી આવે છે એનું ગ્રેડિંગ, કે દળવાનું જે વસ્તુ થઈ ગઈ ત્યાર પછી એ અલગ અલગ, ઘણી વખતે એવું હોય કે એને અલગ અલગ વિભાગોની અંદર એ તમારે એ વહેંચવું પડે. એટલે ત્યાર પછીનું એક જે ક્ષેત્ર આવે છે એ ગ્રાઇન્ડિંગ. ત્યાર પછી આવે છે એ સેવિંગ, એટલે કે ચાળવું. જે વસ્તુ છે એ વસ્તુને ઘણી વખતે એ ચાળવી પણ એ પડે. અને સાતમું જે વસ્તુ છે કે પેકેજિંગ, એટલે કે એને જે વસ્તુ છે એની અંદર પેકિંગ. હવે આ બધી જે મેં સાતે સાત વસ્તુઓ જે આપણે જણાવી એમાં ઘણી વખત આ સ્ટેજમાં જ જવું એવું નથી. કેટલીક વખતે ક્લિનિંગ કર્યા પછી એને ચાળવાની પણ પ્રોસેસ આવે અથવા એના પછી દળવાની પ્રોસેસ આવે, એટલે સિક્વન્સ છે એ કદાચ આગળ પાછળ હોઈ શકે. પણ ફૂડ પ્રોસેસિંગનું જે ક્ષેત્ર છે એ ક્ષેત્રની અંદર જ્યારે આપણે બિઝનેસ કરવો હોય તો આ જે સાત જે સ્ટેજીસ છે એ સ્ટેજીસમાંથી એક યા બીજા પ્રકારે આપણે એમાંથી જે પસાર થઈ અને આપણી જે પ્રોડક્ટ છે એ પ્રોડક્ટ એ આપણે તૈયાર એ કરવી પડે.
પછી નું જે વાત હું તમને કરું તો આ જ્યારે આપણે ફૂડ પ્રોસેસિંગ આધારિત જ્યારે આપણે બિઝનેસ એ કરવો છે, તો એની અંદર જ્યારે આપણે કરતાં પહેલાં એ કેટલાક મુદ્દાઓ આપણે ધ્યાનમાં લેવા પડે. તો એમાં સૌથી પહેલો જે મુદ્દો છે કે ભાઈ, તમે કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવા માગો છો, કે ભાઈ બિઝનેસ કરવો છે ખરો, પણ તમારી શક્તિ કેટલી છે, તમારી કેપેસિટી કેટલી છે, તમે કેટલું ઇન્વેસ્ટમેન્ટ કરવા માગો છો અને એના આધારિત એ તમે બિઝનેસ છે એ બિઝનેસની પસંદગી. એટલે સૌથી પહેલો જે મુદ્દો છે ઇન્વેસ્ટમેન્ટ, એટલે કે કેટલું રોકાણ તમે કરીશો. બીજું છે બિઝનેસનું રિસર્ચ, એટલે કે જે પણ બિઝનેસ આપણે કરવો છે એ આપણે જે ક્ષેત્રની અંદર કરવા માગીએ છીએ ત્યાં આગળ એ જે વસ્તુ છે એ વસ્તુ આપણી વેચાશે કે નહીં, એનું ત્યાં આગળ જે ભૌગોલિક જે વિસ્તાર છે વિસ્તારની અંદર એ આપણે સર્ચ કરવું પડે કે આ વાયેબલ પ્રોજેક્ટ થશે કે નહીં થાય. ત્રીજું છે એનું રો મટીરિયલ, કે આપણે જે વસ્તુ ત્યાં આપણે કરવા માગીએ છીએ એ નજીકમાંથી એ જે રો મટીરિયલ છે એ રો મટીરિયલ આપણે ખેડૂતો પાસેથી કે ત્યાંથી કંઈ આપણને મળી શકે એમ છે, મળી શકે એમ છે તો જ્યારે બારે મહિના જરૂર હોય તો એ આપણે મળી શકે, ન મળી શકે તો એના માટેની આપણી બીજી વૈકલ્પિક વ્યવસ્થા શું છે એ પણ આપણે વિચારવું પડે. ત્યાર પછી એનું આવે છે મશીનરી, કે જે પણ આપણે પ્રોડક્ટ આપણે ફૂડ પ્રોસેસિંગનું કરવા માગીએ છીએ એમાં મશીનરીનો જે ઉપયોગ થતો હોય, મશીનરી પણ જુદી જુદી કેપેસિટીની હોય, તો મારા બિઝનેસ જ્યારે કરવો છે એમાં મહત્તમ યુટિલાઇઝેશન હું કરી અને જે મશીન છે, મશીન વસ્તુ છે બનાવું, તો એવા મશીન મારે કેટલી સાઇઝનું એ મારે ખરીદી કરવું, તો એ પણ તમારે એ સર્ચ એ કરવું પડે. પછી કેટલા એરિયાની અંદર તમારી જે પ્રોડક્ટ છે તમે કેટલા એરિયાની અંદર એ વેચવા માગો છો, કારણ કે માર્કેટ તો આખી દુનિયા છે, પણ એમાંથી તમે કેટલા માર્કેટની અંદર એ તમે વેચાણ કરવા માગો છો એ પણ એ તમારે જોવું પડે. પછી એના માટેનું મેઇન પાવર, કે જે ભાઈ જે પણ પ્રોડક્ટ અથવા જે વસ્તુ મારે બનાવવી છે એ બનાવવા માટે ટેકનિકલી રીતે જે માણસોની મારી જે જરૂરિયાત છે એ જરૂરિયાત એ મારી મને મળી રહેશે કે નહીં મળી રહે, બરાબર, તો એ પણ આપણે એ ધ્યાન રાખવું પડે. ત્યાર પછી અગત્યનો અને સૌથી પેલું છે એ કસ્ટમર છે તમારો જે ગ્રાહક છે, હું જે પણ પ્રોડક્ટ બનાવીશ એ કોના માટે બનાવીશ, તો એ ગ્રાહકો છે એ ગ્રાહકો એરિયાની અંદર મને મળી રહેશે કે નહીં મળી રહે, તો એનું પણ આપણે એ જાણકારી મેળવવી પડે. ત્યાર પછી આવે છે પ્રોફિટ, કે હું આ બધું કરીશ પણ એમાંથી મને, હું બધું ઇન્વેસ્ટમેન્ટ આ તે બિઝનેસ કરીશ પણ એમાંથી મને કેટલો પ્રોફિટ થશે, બરાબર ને, એ પણ આપણે એ ધ્યાન એ રાખવું પડે. અને ત્યાર પછી આવે છે તમારી છેલ્લી એ માર્કેટિંગ સ્ટ્રેટેજી, કે આ બધું જે કરવું છે એ માટેની આખી જે રૂપરેખા છે, વ્યૂહરચના છે, એ વ્યૂહરચના એ મારે કેવી રીતે એ ઘડવી. આમ આજે આપણે અનાજ, કઠોળ, તેલીબિયા આ બધા બિઝનેસના સંદર્ભમાં એ આપણે વાત કરી અને સ્પાઇસીસના સંદર્ભમાં એ ગુજરાતની અંદર એ એવા કયા કયા વ્યક્તિઓ જે હોલસેલ વેપારીઓ છે, કંપનીઓ છે, એ બેસ્ટ કઈ છે એના વિશેનું આપણે એ જાણવાનો પ્રયત્ન કર્યો. અને ત્યાર પછી જે પ્રોસેસિંગ છે ફૂડ પ્રોડક્ટનું, એની આખી જે પ્રોસેસ છે એના માટેની આપણે વાત કરી અને ઉદ્યોગ ધંધો શરૂ કરવો હોય તો આપણે કયા કયા મુદ્દાઓને આપણે ધ્યાનમાં રાખી અને આપણે ફૂડ પ્રોસેસિંગનો જે બિઝનેસ છે એ બિઝનેસ એ આપણે કરી શકીએ. હું માનું છું કે આ બધી જે માહિતી છે એ માહિતી એ આપને ઉપયોગી રહેશે. સુરેશભાઈ ગણાત્રાનો જે આ ઓપોર્ચ્યુનિટી આપી છે એ બદલ એમને પણ હું ધન્યવાદ આપું છું અને મારો જે સંપર્ક છે એ સંપર્ક પણ આપ કરી શકો અને કોઈ પણ માહિતીની જરૂરિયાત હોય તો અચૂક એ સંપર્ક કરવા તમને નમ્ર વિનંતી કરું છું. ધન્યવાદ. નમસ્કાર.